માત્ર ને માત્ર એકત્રીસ એકત્રીસ હજાર રૂપિયામાં yamaha fz બે હજાર સોળ ના મોડલ. ઓલ ઓવર ગુજરાતમાં જો ક્યાંય સસ્તામાં સસ્તી સ્પોર્ટ્સ બાઇક મળતી હોય ને તો એ જનતા ઓટો ઉના, તમારો ભાઈ.
ये हैं तारा और सितारा। बेघर, गरीबी और अकेलेपन की जिंदगी से तंग आकर इन दोनों ने एक जोड़ी बनाई। बस फिर क्या था, चल पड़े ये समझकर कि अब वो इस दुनिया को जीतकर अपनी एक खूबसूरत दुनिया बनाएंगे।
મિત્રો, ભાઈબંધ રાખો મિત્રો, પણ કર્ણે જેવા રાખજો. બાકી ગોરખોદિયાનું ધ્યાન રાખજો મિત્રો. એક જ રાખવાનો પણ કર્ણે જેવો રાખવાનો મિત્રો. આજ તમારા માટે મિત્રો બે જોરદાર એફઝેડ લઈને આવી ગયું છે મિત્રો, માત્ર ને માત્ર એકત્રીસ એકત્રીસ હજાર રૂપિયામાં મિત્રો. બે હજાર સોળના બંને મોડલ છે મિત્રો, સોળના પણ એન્ડિંગ છે. બંને ગાડી મિત્રો જોરદાર કન્ડિશનમાં છે. પેલી વ્હાઇટ એન્ડ બ્લુ કલર છે, એ ટુ ઝેડ વસ્તુ કમ્પ્લીટ છે મિત્રો. બીજી બ્લેક કલર છે, આ પણ જોરદાર કન્ડિશનની ગાડી છે મિત્રો. બંને સેલ્ફ સ્ટાર્ટ છે મિત્રો, કઈ લાંબો ખર્ચો નથી અને માત્ર ને માત્ર એકત્રીસ હજાર રૂપિયા બોસ. એમાં પણ ઓલ ઓવર ગુજરાતમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન પણ કરાવી દઈશ મિત્રો. અને પ્લસ બીજી વસ્તુ, જો બંને ગાડીનો ફૂલ ડિટેલ્સ વિડીયો જોતો હોય મિત્રો, તો ફટાફટ યુટ્યુબ ચેનલમાં જાઓ મિત્રો. યુટ્યુબમાં જનતા ઓટો ઉના કરો મિત્રો. એમાં જે ફેક્ટ વાત હશે એ જ કરવામાં આવશે. કેટલો ખર્ચો છે, શું શું ગાડીમાં ઇસ્યુ છે મિત્રો, બધું જ તમને જણાવીશ મિત્રો. જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.